हम साथ चले तो जीतेंगे, हाथ में हाथ चले तो जीतेंगे, हम साथ चले तो जीतेंगे। जीतेंगे सारे दावे, सारे वादे जीतेंगे, जीतेंगे दिल के ये मजबूत इरादे जीतेंगे।
સર, જ્યારે વિકાસની વાત આવે ત્યારે વિકાસ એટલે મોદીજીનું નામ મોખરે અને મું ઉપર આવી જાય છે કે વિકાસ, જ્યારે વિકાસની પેનલ ચાલુ થઈ ત્યારે આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબે અને ખાસ કરીને સોલાર, જે આજે યંગ લોકો પણ જાણે છે કે ફ્રીમાં વીજળી લોકોને મળી રહે, એમાં મોદી સાહેબનો ખૂબ પ્રયાસો ચાલી રહ્યા છે અને સબસિડી પણ એટલી મોટી મદદ સરકાર કરે છે સોલાર યોજનાઓ માટે અને ખેડૂતો માટે પણ ફ્રીમાં વીજળી મળી રહે એના સોલાર સોલાર પેનલો, ત્યાં આગળ વાડીમાં લાઇટિંગની વ્યવસ્થા નથી હોતી ત્યાં પણ સોલાર પેનલો પ્રોવાઈડ કરી અને એક પ્રાઉડ મોમેન્ટ કહેવાય કે ઘર ઘર સુધી સોલાર પહોંચી રહ્યું છે. શું લાગે સર, આ જ આ જ વસ્તુને કન્ટિન્યુ રાખવા માટે સરકાર કેવા પ્રયત્ન કરી રહી છે?
પહેલાં તો આપને એમને જણાવતા આનંદ થાય છે કે જ્યારે મોદી સાહેબે બે હજાર એકમાં શાસનની ધુરા સંભાળી મુખ્યમંત્રી તરીકે, ત્યારે ગુજરાત એક એનર્જી ડેફિસિટ રાજ્ય હતું, એટલે કે પાવરની શોર્ટેજ હતી.
Yeah. હમ
અને આપણે બધાને ખ્યાલ છે કે આપણા ઘરે અવારનવાર લાઇટ જાય, પંખા બંધ થઈ જાય, લાઇટો બંધ થઈ જાય, અંધારું થઈ જાય.
હા.
અને એમના એક વિઝનથી બે હજાર ચોવીસમાં, બે હજાર પચીસમાં જ્યારે ચોવીસ વર્ષ પૂર્ણ થયા છે, તો આ ચોવીસ વર્ષની એમની સફર દરમિયાન ગુજરાત હવે એક એનર્જી સરપ્લસ સ્ટેટ છે.
હમ અરે વાહ!
એટલે કે આપણે હવે બીજા જે આપણે સોલારની વાત કરી તો સોલાર અને વિન્ડ પાવર બંને આપણે એક નોન કન્વેન્શનલ એનર્જી સોર્સિસ કહેવાય, એટલે કે પુનઃપ્રાપ્ય, રિન્યુએબલ, કે જેમના દ્વારા સોલાર અને વિન્ડ પાવર જનરેશન માટે જે પણ લોકો પ્રયત્ન કરે એમને પણ ખૂબ જ પ્રોત્સાહન આપવામાં આવ્યું અને એમાં સબસિડીનું ખૂબ મોટું પ્રમાણ એમને એમાં આપવામાં આવ્યું.
રિન્યુએબલ.
જે ડોમેસ્ટિક વપરાશ છે એમાં એમણે જે પીએમ સૂર્યઘર યોજના ચાલુ કરી, રૂફટોપ સોલર યોજના ચાલુ કરી અને એમાં પણ મોટા પાયે એમણે સબસિડી આપીને આપણે જણાવતા આનંદ થાય છે કે જે હું આંકડાની વાત કરું તો રિન્યુએબલ એનર્જીના જે છે એ યુનિટ્સ જે છે એ પાંચ હજાર ઓગણસિત્તેર મિલિયન યુનિટ્સનું ઉત્પાદન હતું બે હજાર એકમાં, એ વધીને તો એક લાખ છપ્પન હજાર ચારસો ને પંચાણું મિલિયન યુનિટ્સનું ઉત્પાદન આજે થવા માંડ્યું છે અને ત્રીસ ગીગાવોટનો mega hybrid solar plant અત્યારે બની રહ્યો છે.
વાહ! પ્લાન્ટ લાગે છે.
આ વિશ્વનો બહુ મોટો એક, જેને કે one of the biggest plant in the world, solar power ઉત્પાદન કરતો.
હા.
એમ
મુખ્યત્વે આરોગ્ય જે છે એને માનનીય મુખ્યમંત્રી સાહેબ તેમજ આપના લાડીલા વડા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ શ્રી આરોગ્યને બહુ મહત્ત્વ આપે છે અને ત્યારે સર્વ માટે વ્યાજબી અને સુલભ આરોગ્ય સેવાઓની વાત કરીએ તો એની અંદર શું શું આપણે લઈ શકીએ સર?
જી, આપ જાણો છો કે નિર્ણયો એવા કર્યા કે જેથી લોકોની સુખાકારીમાં વધારો થાય.
એમણે સૌથી પહેલું જે છે એ ટાર્ગેટ કર્યું, બાળકોમાં કુપોષણ હોય છે, એ કુપોષણ વિરુદ્ધ એક લડત ચલાવી અને બાળકો કુપોષણ મુક્ત થાય અને સ્વસ્થ બને તે માટે એમણે એક અભિયાન ચલાવ્યું. આજ ઉપરાંત એમણે જે બધી કદાચ આપણે બધાને બહુ બહુ આપણે બધા બહુ કોમન માને છે એકસો આઠ, એમ તો એકસો આઠ શું છે એ ખરેખર મોદી સાહેબની દેન છે.
હા, યસ યસ, સારવારનો.
બે ગોલ્ડન અવરમાં જો ટ્રીટમેન્ટ મળી જાય તો વ્યક્તિ બચી જતો હોય છે. તો હવે એક પોઈન્ટ ત્રણ કરોડ લોકોને આપણે સારવાર આ એકસો આઠ મારફત ઉપલબ્ધ કરાવી છે.
સર, એ એક એકસો આઠની પ્રાઉડ મુમેન્ટ એ બી ગણી કે આજે નાના બાળકથી લઈ અને મોટા સુધી એકસો આઠનું નામ બધાના ઉપલબ્ધ.
બધાને એકસો આઠ શું છે તમામ, એટલે એક મોટી ઉપલબ્ધિ કહેવાય કે આજે આપણને. આ ઉપરાંત એમણે અમદાવાદ ખાતે ત્રણ મોટા ઇન્સ્ટિટ્યૂટ આપ્યા, એક આપ બધા જાણે છો કદાચ. એ ઉપરાંત મેન પાવરની શોર્ટેજ ના થાય એની પણ એમણે ખ્યાલ રાખ્યો. અને કદાચ આપને ખ્યાલ નહીં હોય, પરંતુ જ્યારે મોદી સાહેબે અહીંયા ચાર્જ સંભાળ્યો અત્યારે સાત હજાર બસો ને પચાસ થઈ ગઈ.
વાહ,
અને એની સાથે સાથે જે કોલેજોની સંખ્યા છે એ આઠ હતી બે હજાર એકમાં અને ચોવીસ વર્ષમાં આઠની એકતાલીસ થઈ ગઈ.
અરે વાહ.
લોકોને દવાઓ પણ શું કે સસ્તી અને વ્યાજબી ભાવે મળે માટે જન ઔષધિ કેન્દ્રો ગામે.